તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે આ વાસ્તુશાસ્ત્રના ચાલીસ નિયમો, એકવાર અવશ્ય જુઓ. નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે મારી ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે વાસ્તુશાસ્ત્રના ચાલીસ નિયમો વિશે વાત કરીશું કે જેનાથી તમારા ઘરમાં અઢળક ધન સંપત્તિ આવશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો અને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો, જેથી તમને પૂરેપૂરી માહિતી સમજાઈ જાય. તો ચાલો આજનો આ વિડીયો આપણે શરૂ કરીએ. એક, પૂજા સ્થળની સફાઈ દર શનિવારે જરૂર કરો અને સાથે ગંગાજળનો છંટકાવ પણ કરો. બે, જ્યારે મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનનો ફોટો જમીન ઉપર ન રાખો, તેને કોઈ સારી જગ્યાએ રાખો. ત્રણ, મંદિરનો દીવો રોજ સાફ કરીને જ પ્રગટાવવો જોઈએ અને તેને સ્વચ્છ રાખવું ખૂબ જ જરૂરી છે. ચાર, પિત્તળના વાસણોમાં ભોજન કરો અને તાંબાના વાસણમાં પાણી પીવું અત્યંત લાભકારી હોય છે. પાંચ, પૂજા સ્થળ પર પ્રતિદિન એક કપૂર અવશ્ય સળગાવો. છ, પૂજામાં શંખનું ખૂબ મહત્વ છે, તેથી પૂજા સ્થળમાં શંખ અવશ્ય રાખવો જોઈએ. સાત, પૂજા જગ્યાએ શુભ અને સાત્વિક રંગ જેમ કે આછો લીલો, પીળો, જાંબલી કે ક્રીમ રંગનો ઉપયોગ કરો. આઠ, દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂજા સ્થળ બિલકુલ ન બનાવો. નવ, આરતી, દીવો, પૂજા, અગ્નિ જેવા પવિત્રતા પ્રતીક સાધનોને મોં વડે ફૂંક મારીને ક્યારેય ઓલવશો નહીં. દસ, મંદિરમાં ધૂપ, માચીસ અને હવન કુંડની સામગ્રી દક્ષિણ કે પૂર્વમાં રાખો, એટલે કે અગ્નિકોણમાં રાખો. અગિયાર, વાસ્તુશાસ્ત્રમાં પૂજાની દિશા નક્કી કરવામાં આવી છે. ઘર કે ઓફિસમાં પૂજાનું સ્થાન ઈશાન દિશામાં રાખો, તેનાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. ઉત્તર દિશા તરફ મુખ રાખીને કરવામાં આવતી પૂજા ધન પ્રાપ્તિ માટે લાભકારી છે અને પૂર્વ દિશા તરફ મુખ રાખીને પૂજા કરવાથી શુભ ફળ મળે છે અને ખૂબ જ ચમત્કારિક લાભ પણ મળે છે. બાર, ઘરમાં સવારે થોડા સમય માટે ભજન અવશ્ય વગાડવા જોઈએ. તેર, ઘરમાં સાવરણીને હંમેશા એક બાજુએ રાખો અને એવી જગ્યાએ રાખો કે જ્યાં કોઈનો આવતા જાતા પગ ન અડે અને સાવરણીને હંમેશા નીચે પડેલી રાખો, ઊભી સાવરણી ક્યારેય ન રાખવી.
ચૌદ. ઘરમાં બૂટ ચંપલ રાખવા માટે એક નિશ્ચિત જગ્યા બનાવો. બૂટ ચંપલ જ્યાં ત્યાં વેરવિખેર કે ઊંધા ચત્તા ન રાખો. તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે અને માતા લક્ષ્મી ક્યારેય ઘરે નથી આવતા. પંદર. ક્યારેય પથારી પર બેસીને ખાવાનું ન ખાઓ. આમ કરવાથી ધનની હાનિ થાય છે અને માતા લક્ષ્મી ઘરેથી ચાલ્યા જાય છે. જો શક્ય હોય તો રસોડામાં જમીન પર બેસીને ભોજન કરો. આનાથી તમારું ઘર ધન સંપત્તિથી ભરેલું રહેશે અને ક્યારેય ધનની કમી નહીં થાય. સોળ. કોશિશ કરો કે ઘરમાં કોઈ પણ બંધ ઘડિયાળ દિવાલ ઉપર ન રાખો. જે ઘડિયાળ કામ ન કરી રહી હોય તેને ઘરમાં ન રાખો. સત્તર. નવી સાવરણીનો ઉપયોગ હંમેશા શનિવારે જ કરવો. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અઢાર. ઘરમાં ક્યારેય કરોળિયા ન થવા દો, નહીંતર ભાગ્ય અને કર્મ બંને બગડવા લાગશે અને દરેક કામમાં બાધા આવવા લાગશે. ઓગણીસ. ભોજન કરતા પહેલા પૂર્વ દેવતાઓનું આહ્વાન કરવું જરૂરી છે. ભોજન કરતી વખતે વાતચીત કે ક્રોધ ન કરવો જોઈએ. પરિવારના તમામ સદસ્યોની સાથે બેસીને ભોજન કરવું જોઈએ. વીસ. જો તમારા ઘરનો કોઈ સદસ્ય હંમેશા બીમાર રહે છે તો ઘરમાં મીઠાના પાણીથી પોતું કરો. તેનાથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે, સાથે જ પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે. એકવીસ. વાસ્તુ અનુસાર સ્વસ્થ જીવન અને લાંબા આયુષ્ય માટે તમારે હંમેશા દક્ષિણ દિશા તરફ માથું અને ઉત્તર દિશા તરફ પગ રાખીને સૂવું જોઈએ. આ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિને ધન, સુખ અને સમૃદ્ધિ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. બાવીસ. જો તમારા ઘરમાં વધારે દવાઓ છે અને તેમાંથી ઘણી દવાઓની તમારે જરૂર નથી તો તેને ફેંકી દો. જો આમ ન કરવામાં આવે તો આ દવાઓ બીમારીને આમંત્રણ આપે છે. ત્રેવીસ. રસોડાના નળમાંથી પાણી ટપકવું એ આર્થિક સંકટની નિશાની છે. એટલા માટે જો રસોડાના નળમાંથી પાણી ટપકતું હોય તો તેને જલ્દી જ સારું કરાવી નાખો. ચોવીસ. વાસ્તુ અનુસાર ભોજન કરવા માટેનું ઉત્તમ સ્થાન પશ્ચિમ દિશા છે. ઘરની પશ્ચિમ દિશામાં બનેલો ડાઇનિંગ હોલ ખૂબ જ શુભ હોય છે. આ દિશામાં ભોજન કરવાથી મા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે. પચીસ. ભોજન સૌથી પહેલા અગ્નિને અર્પણ કરો. અગ્નિ દ્વારા પાકેલા અન્ન ઉપર સૌથી પહેલો અધિકાર અગ્નિનો હોય છે. છવ્વીસ. આ પણ ધ્યાન રાખો કે ભોજન કક્ષની સામે ઘરનો મુખ્ય દરવાજો ન રાખવો જોઈએ. સત્યાવીસ.
દક્ષિણ અને ઉત્તર દિશા તરફ મુખ રાખીને ભોજન બિલકુલ ન કરો. આ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ બિલકુલ સારું નથી. અઠ્યાવીસ. રસોડામાં પીવાનું પાણી ઉત્તર પૂર્વ દિશામાં રાખવું જોઈએ. ઓગણત્રીસ. રસોડામાં ખોરાકને જ્યાં ત્યાં ન ફેંકવો અને ક્યાંક જો ભૂલથી ખોરાક પડેલો હોય તો તેને જલ્દી સાફ કરી લેવું. ત્રીસ. રસોડામાં પાણી અને આગ ક્યારેય એકબીજાની પાસે ન રાખવા જોઈએ. એકત્રીસ. રસોડામાં જો સાવરણી, પોતું અથવા તો કોઈ પણ સફાઈનો સામાન રાખો છો તો તેને નૈઋત્ય કોણમાં રાખો અને તેને યોગ્ય જગ્યાએ એક બાજુ રાખવો જોઈએ. બત્રીસ. રસોડામાં કિચન સ્ટેન્ડની ઉપર સુંદર ફળો અને શાકભાજીના ચિત્ર લગાવો. અન્નપૂર્ણા માતાની તસવીર પણ લગાવો, તેનાથી ઘરમાં બરકત બની રહે છે. તેત્રીસ. કીડી, વંદો, ઉંદર કે અન્ય પ્રકારના જીવજંતુ રસોડામાં ફરતા હોય તો સાવધાન થઈ જાઓ અને તમારા રસોડાને સ્વચ્છ અને સુંદર રાખો. ચોત્રીસ. દરરોજ સવારે પૂજા કરવી અને સાથે સાથે માતા લક્ષ્મીજીને પ્રાર્થના જરૂર કરવી જોઈએ. પાંત્રીસ. ક્યારેય પરિવારના લોકો સાથે ઝઘડો ન કરવો અને હળીમળીને રહેવું જોઈએ. છત્રીસ. દરરોજ કૂતરાને અને ગાયને એક રોટલી જરૂર નાખવી જોઈએ, તેનાથી તમારા ધંધામાં ખૂબ જ પ્રગતિ જોવા મળશે. સાડત્રીસ. બને તો રોજ સવારે હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરો, તેનાથી તમારું મન શાંત રહેશે અને આખો દિવસ આનંદ રહેશે તથા હનુમાનજી મહારાજ તમારી દરેક પરેશાનીઓ દૂર કરશે. આડત્રીસ. વાસ્તુ અનુસાર જો ઘરમાં વાસ્તુ દોષ હોય તો ઘરમાં અખંડ રામાયણનો પાઠ કરવો જોઈએ. સાથે જ ઘરના ઉત્તર પૂર્વ દિશામાં માટીનો એક કલશ રાખો. આ વાતનું ધ્યાન રાખો કે કલશ ખંડિત ન હોવો જોઈએ. જ્યારે રામાયણ સમાપ્ત થઈ જાય ત્યારે કલશનું પાણી તુલસીના કુંડામાં રેડી દો, તેનાથી ઘરના વાસ્તુ દોષ દૂર થાય છે. ઓગણચાલીસ. તમારા ઘરને હંમેશા સ્વચ્છ અને સુંદર રાખો, જ્યાં ત્યાં કચરો રાખવો નહીં. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.